ખેડૂતોની સાથે જે અત્યારે પોલીસ પર આક્ષેપો લાગે છે, ખેડૂતોનું સ્પષ્ટ કહેવું છે કે પોલીસ બર્બરતા અને પોલીસ દ્વારા દમન કરવામાં આવે છે, તો આ સ્થિતિનું નિર્માણ શા માટે થતું છે, કઈ સ્થિતિમાં આ બધું થતું છે?
હમ હવે આ જે તમારું સવાલ છે એ બહુ એપ્ટ છે, કારણ કે આ ખાલી ખેડૂતોની સિચ્યુએશનમાં નથી. આ એવરી સિચ્યુએશનમાં જ્યારે સરકારને એમ લાગે છે કે સ્થિતિ એમની વિરુદ્ધ જાય છે ત્યારે એ લોકો પોલીસ, ઈડી એ લોકોનો ઉપયોગ કરે છે. અને એનાથી એક હવે એક નેરેટિવ સેટ થયું છે, એક કોમન કોમન માણસ પણ એમ વિચારી શકે છે કે જ્યારે પણ આપણે સરકારના વિરોધમાં જશું ત્યારે આ દશા અમારી થવાની છે. પોલીસનો ઉપયોગ થશે, ઈડીનો ઉપયોગ થશે, ઇન્કમ ટેક્સનો ઉપયોગ થશે, બધા ડિપાર્ટમેન્ટ જે ગવર્મેન્ટની અંડર આવે છે એ બધા સામ દામ દંડ ભેદની રાજનીતિ કરી રહી છે ભાજપ. અને એ હવે લોકોને થોડું મને કે મને એમ લાગે છે કે એ સોશિયલ મીડિયા અને અવેરનેસનું જે દોર છે એમાં લોકો હવે સમજે છે કે આ આ રીતે જે વાપરે છે પોલીસને અને આવી રીતે જો દમન કરે છે એ બધા એ એના એ લોકો માટે જ ખરાબ કરી રહ્યા છે. સરકાર ઉઘડી પડી છે કે હમણાં અમે કંઈ પણ કરીએ પણ સરકાર બચાવવી જરૂરી છે. ખેડૂત વર્ગ નથી જોતી, એ લોકો ખાલી બિઝનેસમેન ઓરિએન્ટેડ સરકાર થઈ ગઈ છે. એ લોકોને પૈસા જે આપે એની સાથે એ લોકો રહેવા માંગે છે, એ લોકોનું ભલું કરવા માંગે છે. બાકી એ લોકોને ખેડૂતોથી, મજૂરોથી, શ્રમિકોથી કોઈથી લેવા દેવા નથી. અને બધા સોર્સેસ યુઝ કરીને બધા જો આંદોલનો છે, એજ્યુકેશન છે, એને ઓપરેસ કરવાની કોશિશ કરે છે.
તો તમે એવું માનો છો ખરા કે અત્યારે જે સ્થિતિમાં ખેડૂતોનું આંદોલન છે એ સફળ થશે કે નિષ્ફળ થશે, પરિણામલક્ષી લડાઈ થશે, કે તમને શું માનો છો, તમને શું લાગે છે?
હમ હમ હું હું શું માનું છું એના કરતાં હું શું ચાહું છું એ વધારે અગત્યનું છે. હું ચાહું છું કે એ લોકોને એનું હક મળે, એ લોકોની જે આંદોલન છે એને દિશા મળે, એને વેગ મળે. અને બેસિકલી જે આપણે જો કોઈ બીજો કોઈ બી વર્ગ હોય એના કરતાં ખેડૂતોને આપણી થોડી લાગણી એટલે વધારે હોય કે એ લોકો આપણી માટે આટલું આટલી મહેનત કરે ને આપણી થાળીમાં બે ત્રણ ટાઈમ જે જમવાનું આવે છે એ એ લોકો વતી આવે છે. એટલે મને એ લોકો સાથે લાગણી છે અને મારી એમ પ્રાર્થના છે કે એ લોકોને જે આંદોલન છે એને એને એના ભાવ મળે, એ લોકોની જે પરેશાનીઓ છે એને એનાથી દૂર થાય અને એ લોકોને હવે કોઈ એવો ગાઈડ કરવા વાળો મળે કે જે એક દિશામાં એ લોકોને ગાઈડ કરીને આંદોલનને પ્રોપરલી ક્લોઝ કરવામાં આવે, એ લોકોની જે માંગ છે એ પ્રોપર ભાવ આપીને કરી દેવામાં આવે.